દોસ્તો સુપરફાસ્ટાજા સમાચારમાં સ્વાગત છે રાજ્યમાં ઠંડીની સિઝન ચાલી રહી છે ત્યારે હવામાન વિભાગ દ્વારા વાતાવરણ અંગે આગાહી કરી છે રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે ત્રણ દિવસ સુધી તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થશે ઠંડીના પારાની વાત કરીએ તો નલિયામાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર રહેવા પામ્યું હતું અમદાવાદમાં સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું આ બાબતે હવામાન વિભાગના ડાયરેક્ટર મનોરમા મોહતીએ જણાવ્યું કે આગામી પાંચ દિવસથી સાત દિવસ સુધી રાજ્યમાં વરસાદની કોઈ સંભાવના નથી તેમજ તાપમાનનો પારો આગામી દિવસોમાં બેથી ત્રણ ડિગ્રી વધી શકે છે તેમજ ન્યૂનતમ તાપમાનના પારામાં વધારો થવાની સંભાવના છે હાલ ઠંડીની સિઝન ચાલી રહી છે વાતાવરણ ભેજ અને વાદળો છવાયા હોવાથી તાપમાનનો પારો બે થી ત્રણ ડિગ્રી વધવાની શક્યતા છે તાપમાનને લઈને વાત કરી લઈએ તો અમદાવાદમાં સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી વડોદરામાં સત્તર પોઈન્ટ આઠ ડિગ્રી જ્યારે સુરતમાં એકવીસ પોઈન્ટ આઠ ડિગ્રી રાજકોટમાં સોળ પોઈન્ટ છ ડિગ્રી તેમજ દ્વારકામાં ઓગણીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે ભુજની વાત કરી લઈએ તો જ્યાં પંદર પોઈન્ટ આઠ વેરાવળમાં વીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે દર્શક મિત્રો બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો સંસદના ભયાનક સ્મોક એટેક પર દેશના હડકમ તો મચેલા જ છે સૌ કોઈ આ ઘટનાથી હેરાન છે બધાના મનમાં એક જ સવાલ છે કે આરોપીઓ કોઈ ઘાતક વસ્તુ લઈ આવ્યા હતા કે શું આ મામલે હવે પીએમ મોદીનું નિવેદન સામે આવ્યું છે પીએમ મોદીએ કોઈ જાહેર નિવેદન તો નથી આપ્યું પરંતુ ગુરુવારે સવારે મંત્રીઓ સાથે વાત કરી હતી પીએમ મોદીએ કહ્યું કે આપણે બધાએ સાવધાન રહેવાની જરૂર છે પરંતુ આ મુદ્દા પર રાજનીતિ કરવાની જરૂર નથી તેમણે કહ્યું કે આ મુદ્દાને ગંભીરતાથી લેવાની જરૂર છે આ ગંભીર મામલે પીએમ મોદીએ અર્જન્ટ બેઠક બોલાવી હતી અને મંત્રીઓને તથા સંસદોને જરૂરી સૂચનાઓ આપી હતી

હાઈકોર્ટે અગાઉ ચેતર વસાવાની આગોતરા જામીન અરજી ફગાવી દીધી હતી નર્મદા પોલીસે તમામ ચેકપોસ્ટ પર પોલીસ બંદોબસ્ત ખડકી દીધી હતી હતી તપાસ પણ હાથ ધરી હાજર થવાની માહિતી મળતા ચેતર વસાવાને ઝડપી લેવા પોલીસ બંદોબસ્ત ખડકાયો છે ડેડિયાપાડા જતા તમામ વિસ્તારોમાં વાહનોનું ચેકિંગ પણ કરવામાં આવતું ચેતર વસાવાના સમગ્ર મામલાને જાણી લઈએ તો નર્મદા જિલ્લાના ડેડિયાપાડા પંથકની જંગલની જમીનમાં અમુક મોટા માથાઓને કબજો જમાઈ લીધો હતો આ જમીનમાં ગેરકાયદેસર કબજો કરી ઉપયોગ કરવામાં આવતો હોવાનું તંત્ર ધ્યાનને જતા વન વિભાગના સંબંધિત અધિકારીઓ દોડી ગયા હતા જ્યાં કામગીરી અટકાવી હતી આ દરમિયાન જમીન પર ખેડાણની બાબતમાં ત્યાં ડેડીયાપાડાના એમએલએ જેતર વસાવા અને વન વિભાગના કર્મચારીઓ વચ્ચે બબાલ થઈ જતા મામલો બિચકાયો હતો આ દરમિયાન બીજા અન્ય લોકો સામે પણ બોલાચાલી થતાં પોલીસ ફરિયાદ ઉઠી હતી અને અમુક લોકોની ધરપકડ પણ થઈ હતી જે સમગ્ર મામલે ચેતર વસાવા વિરુદ્ધ વન વિભાગે ફરિયાદ નોંધી હતી ત્યારબાદ હવે ચેતર વસાવા વન વિભાગની પકડતી દૂર હતા ચોથા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો રાજ્યસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આર્ટિકલ ત્રણસો ને સિત્તેર પર બોલતા કોંગ્રેસ પર જોરદાર નિશાન સાધ્યું છે તેમણે કહ્યું કે કોંગ્રેસ હજુ પણ કલમ ત્રણસો સિત્તેર હટાવવાની વાતને ખોટી ગણાવી રહી છે કોંગ્રેસે સુપ્રીમ કોર્ટના નિર્ણયને યોગ્ય નથી માની રહી અમિત શાહે રાજ્યસભામાં કહ્યું કે જમ્મુ કાશ્મીરના લોકોના અધિકારોને ત્રણ પરિવારોએ રોક્યા હતા તેમણે કહ્યું કે પીઓકે ભારતનું છે અને તેને કોઈ છીનવી નહીં શકે ભારતની એક ઇંચ જમીન પણ નહીં જવા દેવાય તેમણે આર્ટિકલ ત્રણસો ને સિત્તેર વિશે કહ્યું કે તેણે અલગાવાદથી મજબૂત કરવામાં આવી છે તેમણે ફરી એકવાર નહેરુનો ઉલ્લેખ કર્યો હતો કહ્યું કે નહેરુએ અડધું કાશ્મીર છોડી દીધું નહેરુના નિર્ણયને કારણે જમ્મુ કાશ્મીરના જોડાણમાં વિલંબ થયો હતો અમિત શાહનું કહેવું છે કે ઇતિહાસ ત્રણસો ને સિત્તેરના નિર્ણયને યાદ રાખશે અમિત શાહે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ કોઈ પણ સારા કામનું સમર્થન કરતી નથી જમ્મુ કાશ્મીરમાં જે યુવાનો પથ્થર લઈને ફરતા હતા તેમને હવે હાથમાં લેપટોપ આપવામાં આવ્યા છે આપણે નક્કી કરી શકીએ આપણે દોડી ન શકીએ અમિત શાહે કહ્યું કે સુપ્રીમ કોર્ટે પણ સ્વીકાર્યું છે કલમ ત્રણસો સિત્તેર એક સ્થાયી જોગવાઈ છે બિલ લાવવાનો ઈરાદો આ સમગ્ર પ્રક્રિયાને સુપ્રીમ કોર્ટ બંધારણીય પણ જાહેર કરી દીધી છે મેં પોતે ગૃહમાં કહ્યું હતું કે અમે ચૂંટણી યોજીશું યોગ્ય સમયે રાજ્યનો દરજ્જો આપીશું કલમ ત્રણસો સિત્તેર અલગાવાદને વેગ મળ્યો છે અને તેના કારણે આતંકવાદ ઉભો થયો છે અમિત શાહે કહ્યું કે અમારા દિલમાં આતંકવાદીઓ પ્રત્યે સહાનુભૂતિ નથી કલામ ત્રણસો મહત્વના સમાચારની વાત કરી લઈએ તો નરેન્દ્ર મોદી આગામી સત્તરમી ડિસેમ્બરે ગુજરાતની મુલાકાતે આવશે તેમાં સુરતમાં નવનિર્મિત એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન ઉદઘાટન અને હીરા ઉદ્યોગના વેપારનું સૌથી મોટા મથક એવા ડાયમંડ બુશ્સને પણ વિધિવત શરૂ કરાવશે પીએમ મોદીના આગમનની તૈયારીઓ માટે પક્ષના નેતાઓ અત્યારથી જોતરાઈ ગયા છે વિસ્તરણ કરાયેલા નવા એરપોર્ટ ટર્મિનલને અનેક સુવિધાઓથી સજ્જ કરવામાં આવ્યું છે ટર્મિનલમાં ગુજરાતની સંસ્કૃતિને દર્શાવતું આર્ટ વર્ક પણ કરાયું છે નવા ટર્મિનલમાં અઢારસો પ્રવાસીઓ સમાઈ શકે એટલી જગ્યા ફાળવવામાં આવી છે ડોમેસ્ટિક અને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટના પ્રવાસીઓ માટે બે એક્ઝિક્યુટિવ લોન્ચ બનાવવામાં આવ્યા છે તો બીજી તરફ નવા ટર્મિનલમાં પાંચ એરોબી તૈયાર કરવામાં આવ્યા છે સુરતીલાલાઓને નવા ટર્મિનલની ભેટ સત્તર ડિસેમ્બરે મળશે